દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના અંકલેશ્વર મહાદેવ રોડ સ્થિત ભોઈવાડા વિસ્તારમાં સાંજના સમયે એક સામાન્ય બાબત હિંસક ઘટનામાં પરિણમી હતી. એક કિશોર મોબાઈલ જોઈ રહ્યો હતો ત્યારે પાડોશીઓને લોખંડની પાઇપ વડે હુમલો કર્યો હતો. કિશોરને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા અને આ દરમિયાન પાડોશીઓએ ઈંટો અને લોખંડની પાઇપો વડે હુમલો કર્યો હતો. હુમલામાં એક જ પરિવારના 11 સભ્યોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્તોમાં પ્રિયાબેન ભોઈ, કૌશિકભાઈ ભોઈ, યશકુમાર ભોઈ સહિત પરિવારના અન્ય સભ્યોનો સમાવેશ થાય છે. હુમલામાં મોટાભાગના લોકોને માથા, પગ અને શરીરના અન્ય ભાગોમાં ઈજાઓ થઈ હતી. એક વ્યક્તિને આંખમાં ગંભીર ઈજા થતાં તેને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા. અન્ય તમામ ઈજાગ્રસ્તોને ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ વિસ્તારમાં ભારે ચકચાર જગાવી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારો છોકરો 4 વાગે લારી લઈને આવ્યો, એટલે લારી મૂકીને થોડીક વાર ઘરમાં આરામ કર્યો, પછી બહાર પેશાબ કરવા નીકળ્યો, એટલે મારા છોકરાને એ લોકોએ ખેંચીને ઘરમાં લઈ ગયા અને મારા છોકરાને મારતેલા, એટલે મારા ઘરવાળા છોડાવવા ગયા તો મારા ઘરવાળાને એ લોકોએ ચણા પુલાવનો ચમચો આવે છે એ આંખમાં ગોચી ગાલ્યો. પછી મારા દિયર છોડાવવા માટે ગયા તો મારા દિયરને માર્યા, મારી દેરાણીને પણ માર્યો, ગેદી માર માર્યો છે, મારી છોકરીને બી માર્યો, એમને બી ટાંકા આવ્યા છે, મારા સસરાને બી હાથ ભાગી નાખ્યો છે અને મારા ઘરવાળાને તો આખી આંખ ફોડી નાખી છે. તો અહીંયા ડૉક્ટરોએ ના પાડી છે, તો અમે બરોડા લઈ જઈએ છીએ સારવાર માટે. અને આ લોકો અમને 3 વર્ષ 4 વર્ષથી હેરાન કરે છે. અમે કશું જ બોલતા નથી, અમે અમારી રીતના કમાઈએ છીએ અને ખાઈએ છીએ. અને આ લોકોએ મારા ઘરવાળાને, મારા છોકરાને મર્ડર કરવાની કોશિશ કરી છે, તો મારે સેફટી જોઈએ.
અગાઉ પણ આવી રીતે ઝઘડો થયો?
અગાઉ બી આવી 3-4 વર્ષથી હેરાન કરે છે, પણ આ વખત આ લોકોએ પૂરો પ્લાન કરેલો મારી નાખવાનો. અને તમે જોઈ શકો છો કે કેટલું નુકસાન થયું છે અને કેટલું ઈજા પહોંચી છે.
આપનું નામ?
સંગીતાબેન રાકેશભાઈ ભોઈ.
શાંતિ ઘરે જઈને મોબાઈલમાં રીલ જોતેલો તો ફૂલ દારૂ પીડાયેલો, ગાળો બોલતેલો અને મને માર્યો અને મારા પર ચડી ગયેલો. પછી મારા પપ્પા છોડાવવા આવ્યા વચ્ચે તો મારા પપ્પાને મારવા લાગ્યો અને પછી બહાર લઈ જઈ ગીટારા, લોખંડની પાઇપો અને બધું બહુ માર્યો. એમના કાકા, એમના બાપુને બધા દાડા બાડા.
પહેલા થયેલું, પહેલા બી?
પહેલાંય મને મારી ગયેલો આવી રીતે બે ત્રણ વાર હંટાઈને. લારી પર જાઉં ને સમોસા લેવા તો એની દુકાન બાજુમાં, તો ત્યાંથી પણ મને મારીને જતો રહે, ગાળો બોલે.
કેટલા જણાએ હુમલો કર્યો?
એમના આખું ઘર જણા, ઘરમાં ચાર પાંચ જણાએ માર્યો.
આપનું નામ?
ઓ યસ મનોજ.